આપણા દેશમાં ગ્રેગોરિયન કેલેન્ડર સાથે વિક્રમ સંવત કેલેન્ડર માન્ય છે, પણ સરકારી કામકાજ કે વહીવટ માટે ગ્રેગોરિયન કેલેન્ડર એટલે કે અંગ્રેજી કેલેન્ડરને અનુસરવામાં આવે છે. શું તમને ખબર છે, વિશ્વમાં એક એવો દેશ છે જ્યાં હાલ પણ વિક્રમ સંવત અનુસાર સરકારી કામકાજ થાય છે? આપણા દેશમાં સરકારી કામકાજ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ થતા આવ્યા છે. 1954થી ભારતના તત્કાલીન પીએમ પંડિત જવાહરલાલ નહેરુની સરકારે ગ્રેગોરિયન કેલેન્ડર સાથે વિક્રમ સંવત કેલેન્ડર પણ સ્વીકાર્યું હતું. જાણીને નવાઈ લાગશે, વિશ્વમાં નેપાળ એક માત્ર એવો દેશ છે જ્યાં હજુ પણ સરકારી કામો માટે વિક્રમ સંવત કેલેન્ડરને માન્યતા અપાય છે. ગ્રેગોરિયન કેલેન્ડરના ફોર્મેટની સાપેક્ષે આ કેલેન્ડર 57 વર્ષ આગળ ચાલે છે. ઈસવીસન 1901થી નેપાળમાં વિક્રમ સંવત કેલેન્ડરનો ઉપયોગ થઈ રહ્યો છે. વિક્રમ સંવતને સત્તાવાર રીતે હિન્દુ કેલેન્ડર બનાવવાનો શ્રેય નેપાળના રાણા વંશને આપવામાં આવે છે. વૈશાખ મહિનાના પ્રથમ દિવસથી નેપાળમાં નવું વર્ષ શરૂ થાય છે, જે ચૈત્ર મહિનાના છેલ્લા દિવસે સમાપ્ત થાય છે. નવા વર્ષના પ્રથમ દિવસે નેપાળમાં રજા જાહેર કરવામાં આવે છે. નેપાળ વિશ્વનો એકમાત્ર દેશ છે જેણે સરકારી કામકાજ માટે હિન્દુ કેલેન્ડર અપનાવ્યું છે.